જય માતાજી મિત્રો, તો જો તમને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો. અને મિત્રો, અમે આવા કોમેડીથી ભરપૂર અવનવા વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું. માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય રામાપીર.
કાળુજી, બધાને કહીને આવ્યો છું યાર, કોઈ બાકી મેલ્યા નહીં.
બોલો, કઈ દીધું ને બધો?
બધાને કહ્યું પણ ધનુજી ઘેર નતા.
એ તો એને તો નથી કેવું તો ચાલશે.
ના ના યાર, કેવું તો પડે કે તારા છોકરાને તો કહીને આવ્યો છું, તું તાર કાકો આવો તો મોકલજે.
અને તમે શું કહીને આયા બે જણા બધો?
અરે ઉભા શાંતિ તો રાખો, આપણે બેન જે વાતચીત થઈ જતી ને.
હા,
હા, કેવું
એટલે ભાઈઓને કહેવું પડે કે એટલે
અને આની વાત થઈ છે, અમને કો અમને કો ખબર પડે, અમે લાભ લઈએ મોય.
કેવું હા, એટલે ચૂંટણી નહીં હોય કે લાભ લેવાની વાત કરો યાર તમે.
એટલે
શું કેવું કાળુજી?
મારી વાત સાંભળો, ગઈએ ગઈએ કહું ને એમાં લોચા પડી.
હા,
બધા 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 આવી એટલે એક વારું કહી દઉં એમ.
કોણ બાકી છે?
હજી તો પલોજી નહીં આયા, તખોજી નહીં આયા, આગેવાન નહીં આયા, ધનુજી નહીં આયા, ધનાજી તો કોઈ નક્કી જેવું નહીં, બાર હતા એટલે
ચાલ આબા જેવો બધો.
આ બાદે બધો.
એટલે ઢોલાજી, ઓમાં એવું છે કે એક આયોજન કરવાનું, આયોજન
હમ કેમ આયોજન?
એ તો બધા આવી એટલે વાત એમ.
આયોજનમાં અમે છીએ.
ઉભો તમે છો ને, તમે છો બધા સિલેક્ટ કુટુંબના ભાઈઓ એમ.
હા, આ આઈ ગયા બધા.
એટલે કાળુજી, તમે તો તમે તો દાડા
હા, આવો આગેવાન,
બે વાગે
ઊંઘવા નહીં દેતા કે રાતે ઊંઘવા નહીં દેતા? શું છે તમારે કહો?
બે
કોઈ તો લ્યો આવો.
ઓય આવતા આવો.
બે બે બે
હા આવો તખાજી.
આવો.
બ્યો ભલોજી કેટલા રહ્યા ભલોજી?
કાળુજી, તમારા બીજા કોઈ ધંધા છે કે નહીં? કોઈ જાણા જોવા તો રાતે બધા ભેળા કરીને બેસી જાઓ તો વાતમાં કોઈ હોય ના.
સાચી વાત છે.
કોઈક આયોજન કરી.
ઓ આનંદ યાર બોલતા જ ના આવડ્યું.
અવસર લઈને બેઠા એ અવસર હે
કાળુજી બગાડતા નહીં યાર, શાંતિ રાખજો યાર. તમને યાર બોલતા નહીં આવડતું ને લોચા મારશો.
ના પછી આ તો પછી એ પછી હદ બાર જાય ને તો અવસર જોઈને ઘેર એમ.
ના બગાડતા ના કાળુજી, એ તો હું કઉ છું ને હાખો કી યાર.
એટલે તખાજી બધા આવી એટલે વાત કરો એમ.
હા
લે ઘર તો કે હવે કોણ બાકી છે?
એટલે કાળુજી,
હજી ભલોજી નહીં આયા, ભલોજી આવ તાણા વાત થાય
આ
હા એ એ
યાર.
એને કોણ ગણે છે?
ભલે હા ચમ કુલ ગયો
હા
એવું ના હોય, આપણા કુટુંબ
હા,
યા ને ધૂળની
ના છે.
ત્યાં
જરૂર પડે ધૂળાજી.
એ સાચી વાત.
એટલે ભલાજી તમે હું મોનો લે એમ.
હા હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ, હમણે એટલી થાપ હમણે દોત ને બોત બધા વચ પડ્યા છે અને હમણે હું લે આલે ભેળા થયા વળ્યા.
હા બેહવા તો ખરા યાર, બેહવા તો ખરા.
હે તા ના ના બોલતે નહીં આવડતું એમ.
હું કઉ કાળુજી હારો કરી યાર, સગ્ગો મારવા કરતો તો ના માર્યો ને હાલ ભલોજી રિહન જતા રહી યાર.
પેલું પેલું બીજું કહેવાય ને, બીજું સગાની જગ્યાએ બીજું કહેવાય ને યાર.
હું હું બીજું અઠ્ઠો ચોગ્ગો.
ના ના, આ ચોગ્ગો મારી દીધો સગાની જગ્યાએ એમ.
હા હાઈ ભલાજી,
હે
એક પંખી બોલાયા.
ખોટી કોંજીભાઈ કોણ મોદું થયું?
મોઢું કોઈ નહીં થયું યાર.
કોઈ છે
હારું બોલો કે હારા કોમી બોલાયા તમને?
અલે ભલાજી,
હે તમારે વળી ચોકણે ઘરના પાયા ગોદવાના હતા ને મુહૂર્ત અમારા હાથે હતો.
એટલે
એ ભલાજી, મારી વાત તો તમે
એટલે એ ભલાજી,
તમારા હાથે કોણ મુહૂર્ત કરાવે?
હોભળો. અમે આયા તારની તમારી વાત જોવરાય.
પણ યાર
હવે તમે આયા પણ આને કોઈ કહેતા નહીં, ખૂબ કોમ છે.
હું કહું બાજો આગેવાન, હું કહું કંકુતરી છાપવાની છે એમ.
હા કો કો. હાની
કંકુત્રી
વીડા વગર કાઢ્યા કઈ એટલે કેના વિવાહ લીધા હો તાણી
વિવાહ નથી, વિવાહ નથી,
જેમ યાર, જેમ
જેમ કરવાનું જેમ એમાંય પાછો બે જણાનો ભાગ શું કહેવાય, ભેગું જેમ કરવાનું એમ.
ભેગો ભેગો
સારું કર્યું કાળુજી.
એક ખર્ચામાં પટી જાય ને યાર.
હે
એક જમણવાળા પટી જાય, એક મહેમાન બધાને હચવાઈ જાય યાર.
એટલે બે જણા ભેળા જેમ કરવાના એમ?
ઓવા
એ બરોબર છે. આમ તો તમે એક કરતા પટાંગ કરી વાત સાચી, પણ હું કહું જમણવારો બે ટાઈમ રાખજો.
હા બોલો.
હા હા, જમવાનું અલગ અલગ રાખજો,
અહીંયા જમણવાળા ડખા થઈને તો આ જેમ ભેગો કરવાનો છે, એટલે તખાજી જમણવાળો રહ્યો ને એ ભેગો જ કરવાનો છે એમ.
ના, ભેગો ના મેળા આવે. તમે બપોરે રાખો ને પેલા વાજે રાખે, એવી રીતના રાખો.
એટલે એવી રીતે ના મેળ આવે યાર. વાત કરો છો.
અલગ અલગ મજા આવે.
હવે એમ તો મહેમાન ઘેર જઈને બેસે તો પાછો આવે, એમ ના મેળ આવે.
ઓહો,
લોબેડ ના હોય તો
અબે તેરે નામ કા કુત્તા પાલુ અમારા ઈકણે હતું તાણી તલ્યા જુદું જુદું કરીને ખવડાવ્યું તું અમે તા. હા, એક ના આજે તું એક ના કાલે તું અમારા ઈકણે તો બબે ટેમ ખાઈ ગયા છો તાણી, અને તમારે ઈકણ આવ્યું એટલે હવે એક એક ને સીધું ભેળું કરીને ખવડાવવું બધું.
સાચી વાત
એટલા પછી એટલા એમ નહીં હોપળો ભલાજી
હે તાણી એ કે વાતો કરો, આ બધું ના ચાલે એમ.
અલ્યા ભલાજી, તમે મારી વાત તો હોભળો.
હે
તમે તમારી ઘરઘડી ચાલુ રાખો તે તમે મારી વાત હોભળો. અને ભેળું રાખ્યું તે સારું કર્યું, તે બધું હચવાઈ જાય.
શું ધૂળ હારું કર્યું છે? કોઈ વાયરો એને હચવી જાય તાણી.
હવે
જમણવાળા કી એક હોજે રાખો ને બપોરે રાખો.
હવે કાળુજી, તમે ચોય જોઈ રાતનો જેમ ચોય જોયો તમે?
હોય છે ને
કદી નહીં યાર.
તે
ચો હોય
ઘણી.
કને કીધું કે જેમ રાતે કરો તારી. અરે અમે તો જમણવાળાની વાત કરીએ છીએ યાર.
તે જમણવારો કરીને જેમમાં પબ્લિક કઈ આવે તા?
જો ભાઈ આપણે તો બીજું એના ઘેર જાય, બાકી જમણવાળું તો જુદું જુદું થવાનું એમ. હા
સાચી વાત.
એટલે ભલાજી તમારે જે વખત જેમ કરે ને એટલે તારીખો અલગ અલગ લઈ લીધી હતી બરોબર, અને તમારે રાગ નતો બરોબર, અને એ વખત કેવું પડે ને યાર, બધા ભેગા કરવા પડે કેમ.
આપણા કુટુંબ તો તમારે ભેળું કરીને બધું કહેવું પડે કે ભાઈ મારે જેમ કરવાનો બધા કુટુંબ વાળા ચા પીવા આવજો, એવું
હે
પશુ લેવા ચા પીવા ભેળા કરે પેલા કોંજીને ને લોબા પગારા તો બોલતે જ નહીં આવતું.
તો કે. આ તો તમારે બે ભાઈ.
ઊંટ ભગવાનની જાણી જોવા તાણે માટે ડફણો નાખતા હોય છે તાણી. ભેળા કરી શું કરવાના? અમારા મનને કે બે દાડા એઠવાડ પડશે ઘર આગળ, એટલે અમે જમણવાળા જુદા જુદા રાખ્યા તો એક આજ રાખ્યો તો કાલ રાખ્યો તો પછી તો જવાબદારી અમારા મોચેથી આવે.
અલ્યા ભલાજી તમે,
એટલે પછી એ રહ્યો અમારે નહીં જોવાના આવતું ચંદુજી. હા, જમણવાળું કરવું હોય ને તો જુદું જુદું કરો, બાકી પછી આ તો ભલુજી છે એ કેવી રીતના જેમ કરો છો પછી અમે જોઈએ એમ. હા, કરી દેજો કરવું હોય.
અલ્યા ભલાજી તમે તમે રહ્યા, તમે બે ભાઈઓ રાગ ના, તમે જુદી જુદી તારીખ લીધી હતી બરાબર?
અમે અમારા ભાઈને ચો બુદ્ધિ છે?
તમે જુદી તારીખ લીધી ભલાજી ને તમે જમણવારો રાખ્યો, બરાબર? તે તમે જમણવાર રાખ્યો તો અમારે તો પેલા ભેંસોન ગમણમાં બેઠા હતા મહેમાન ના બધા.
હા, સાચી વાત, સાચી વાત
તાની
ના, આયા કોંજીભાઈ ચોક પડ્યા હતા કોને, પેલા કંઠેરના જાળામાં પડ્યા હતા.
આગેવાન.
અલ્યા બીજી વાત તો બરોબર.
એ તો મહેમાન અમે હાથવ્યા હતા. ભલોજી અત્યારે બોલું
હા, સાચી વાત. હું ઉભો રહ્યો તો, હું ઉભો રહ્યો તો મને ખબર.
એટલે એટલા માટે મેં પહેલથી વાત કરી કે મારા ભાઈને બુદ્ધિ નહીં. એ મૂર્ખાને મેં કીધું તું કે શેતન નવરું પડી મેલજો તોય નહીં ને મોલ્લા દાડા હે ને ખાવાની બાજરી પૂંછી કાઢી હતી, પોણી મેલી દીધું તું. એટલે મહેમાનો શું એ બાજરીમાં બેહારવાના ખાવા મારે તારી જગ્યા વગર ચોકન લઈને જવાનું.
તો અમે
અમારા ઘેર જગ્યા નથી તારી, તમે શેતન નતું બિહારી એટલે અમે જમણવારું કદાચ રાખ્યું,
હા હા હા, બસ.
ભલાજી, એ ભલાજી, ભલ અલ્યા હા રે હા ભલાજી, હા રે હે.
નકે એવું ધર્મશાળામાં ના રાખવા તે મારે હું જોવાનું.
બે હક, બે હક.
બે જો જો અમે જમણવારો અલગ અલગ રાખીએ બરોબર, પણ ઈ અમન બે જણા પાંચ પાંચ હજાર રૂપિયા ટેકો કરજો બધા એમ.
હા, એ હેડે ભલાજી.
ભલાજી.
એટલે ભલાજી બેહત ખરા.
એટલે અમારા બલ્લે તમારા છોકરોના જેમ નહીં કરતા. અલ્યા કરવા હોય તો કરો ને કરવા દ્યો.
તા આ બાજ આવો તેમ બોલ્યા કે બે હક.
તાણી પોત પોતની વાતો કરો.
વાત.
આમ ખાલી આ પાછલા ત્રણ મહિના આવે છે ને, આવનારા ત્રણ મહિનાનો હાથ ગયણો ગણે તો કેટલા રૂપિયા થાય ખબર?
ઢોલાજી બેહો, હેડો હેડો.
રૂપિયા પોસઠ હજાર હાથ ગયણો જોઈન છે.
ઓ ઓ શાંતિ રાખો, શાંતિ રાખો ભલાજી.
તાણી
આગેવાન ઓહન જેમ હતો એ દાડા હું કેટલા પૈસા આલ્યા હતા?
અલ્યા એવા
આલ્યા તારે.
હા,
છોકરાને ખબર એટલા પેલા હું નોમ નોમ છોકરાનો મિલુનો હતી મિલુનો.
મિલુ મિલુ.
અલે કોંજીભાઈ મારી વાત.
ઈલું નો હોય કે પીલું નો હોય, અમે કીધું તું તમને કે તમે દસ દસ હજાર રૂપિયા લખાવજો. તાણી
ઉભા રહો, ઉભા રહો. દસ હજાર તો લખાયા નહીં, ના સિવાય આગેવાન ત્રીસ હજાર ટેકો કરી ત્રણ વર્ષે પટ્યા મારા પૈસા.
અલ્યા
વાત કરો, બોલ્યા કે બે હક વધારાનું કેવડાયા વગર મને.
અલે કોંજીભાઈ, એ એ ભલાજી, ભલાજી હજી સાલના પૈસા બાકી લ્યો.
એટલે અમારે મિલો હેડતી હોત ને તો એકી દાડે તી હાલત, પણ નથી હેડતી.
હા, અલ્યા ચાર વર્ષ થયો, ચાર વર્ષ થયો ભલાજી.
તાણ પૂછો પૂછો.
સાચવાળો તમારા જેવો બતરાળા તો એમાં નહીં આલે. એ દાડા આયા મૂકી કીધું લે કેમ પાઉસ ફૂલી ગયેલું છે?
હા,
કે કાકા એ તો વાત કંપનીથી હવે મારે શું જોવાનું? એટલે કીધું આ તો બે દાડો પહેલાનું પડી ગયેલું લાગે. કે ના ના તાજું આવ્યું, ગરમી કરવા માંડ્યું કે નહીં આલો પૈસા તાતા.
અલ્યા ઈવન અલ્યા પેલું પેલું મિલાન છોકરાનો છોકરો હતો ને તમારે જેમ ઈનો હતો ને દોડતો થઈ ગયો યાર બાર મંદિરમાં એમ.
હમ તે અલ્યા હાવ હાવ નો છોકરો બધાનો દોડતો થતો ને અમારો હું ઢેચણી હજી સુધી
તાની
એટલે ભલાજી, એ ભલાજી, હવે બધું જફા મેલો.
બુજેડાય કેવી વાત કરે
આ બે જણા વાત હોભળો આ ઘર ધણીઓની.
ઓવા ભલાજી, હોપલો અમારા આયોજન કેવું છે ખબર? કીધું બે જણાને ભેળું હોય ને તો મહેમાન હચવાઈ જાય, ટાઈમ હચવાઈ જાય.
ના ના પણ મા વાત સાંભળો, જમણવાળો અલગ રાખો પણ અરે પોચ પોચ હજાર ટેકો કરી
હા, એ વાત સાચી.
હે?
હમ
હોય તો કોઈ ધૂળે નહીં કીધું તો ખરા, ત્રણ મહિનાનો હાથ ગણે પોસઠ હજાર રૂપિયા થાય છે.
અને હું તો કહું ખબર હે ભલાજી,
એટલે કાળુજી મારી વાત તમે હોભળો. આરે પાંચ હજાર ટેકો કરવાનો તો એક બાજુ રીત પાંચસો રૂપિયા હાથ ગયણું કર્યું તો સારી વાત છે.
ગરમ તો કોઈ હાથ ગણ્યું ના હોય તે કુટુંબમાં કને લખાયા છે? કોણ ઊંધી પડી ગયું વળી લખાઈ તાણી
અમે નહીં લખાયા, લખાયા છે.
લખાયા છે ચોપડું જોજો લે ચોપડું એમ. હમ.
અમે બધું લાલ બોલપેનથી લખ્યું હોય, તમારું નામ કોઈ કાળી અક્ષરથી નહીં લખ્યું તે જુદું પડે. એમાં તો એ તમારો નામ નહીં તો તો લખવા વાળા ખાઈ ગયા તને તમારા પૈસા.
એમ નહીં, એમ નહીં, દસ હજાર રૂપિયા હાથ ગણું લખેલું છે, નેકળશે તો પચાસ હજાર રૂપિયા લો તમે.
ચોથી દસ હજાર રૂપિયા લખાયો છે વાયરો. અલ્યા અમારા આખા જેમનું હાથ જેમનું પંદર હજાર રૂપિયા આવ્યું છે.
એટલે પચીસ હજાર યાર લખવા જ હું બેઠો તો યાર.
એ ભલાજી, અરે જેમ કરી રહ્યા લે, એક કલાક આવીને બેઠા, લોટો ભાઈ પાણી આવ્યું નહીં હજી.
તો તારે દસ કોણ ખાઈ? હું ધૂળ પાવ ભાગવું પાણી લાવો, અડધું પેલાના માટલામાંથી ને અડધું તમારા માટલામાંથી.
કોણજીભાઈ જજો યાર, પોણી પોણી
તારે ભાગવો જેમ થાય હોય કણે ભાગવું પાણી આવશે ને તાણી. હવે જુઓ ચંદુજી, મારી વાત સાંભળો, જમ કર્યું કરો પણ જમણવાળા જુદા થાય. મારી વાત સાંભળો, તમે બે બોલશો નહીં ને તો એકણે કોઈ વળશે નહીં. ભલાજી એકલા નાર્યા તને ગોઠ નહીં, ગમે તે થાય જમણવાળું જુદું કરાવવાનું છે.
જમણવારો અલગ કરાવીએ.
હે થોડું બોલવાનું રાખો, જીભ ઉપાડો, જીભ હાથ જબર ઉપર ઉપર.
ભલાજી, અરે ભેળું જેમ કરીને એમાં આપણો ફાયદો પાછો. આપણો સો રૂપિયા લખાઈ દે અને હક પછી ચીડી જતા એટલે લડાતા જ ના બે જણા ભાગ પાડવામાં.
અલ્યા તારી યારી તો મેં વિચારી જ નહીં. એક કોમ કરીએ ઢોલાજી, આઈટમ બે ત્રણ વધારે આવો ખાલી હોય એમ પાસે હો.
હમ.
બસ હા,
ઓવા ઓવા
હે બાકી બધું પડી મેલો હવે.
અને એમાંય માવાની રાખવાની એટલે માવાનો ભાવ વધારે.
હે એવું હોય
હા, એટલે હરખું થઈ રહ્યા એ હોય.
ઓવા.
માવો તો પણ આ બેને દૂધણો જ નહીં બચારાને. પેલા કાળુજી તો ત્રણ લીટર ભેંસ કાઢે તો હું ધૂળ માવો લાવવાનો.
એટલે એક તો હીરા લાવું ચોકથી, એટલે વેચાતો લાવશે ચોકથી. આપણે શું એમાં આપણે માવાની મીઠાઈ રખાવો ગમે તે કરી બસ.
એવું એવું એમ? અને કાજુ ખમણ પાતરા અને પનીર ટિક્કા ને એવું રખાયું એટલે.
પનીરનું પનીરનું શાક, પનીર પનીર પનીર
હા
તો તો અરે પોર જેમ રાખશી એ રીતના રાખશો તો પનીર ટીકા ને.
પનીરનું શાક, પનીરનું શાક, પનીરનું શાક, પનીરનું એ કેવું આવે?
પનીર પનીર. તો મને ખબર નહીં, પણ વાપર્યું છે બધું.
આપણા દહીંના ટુકડા નહીં આવતા?
તો પછી દહીં તો હવે રોજે અમારે કાલે જ ખાટું ભેળ વંગારી તું તો અવસરમાં એ ખાટું ખાટું જ રાખવાનું બધું.
ના ના, આપણે માવો રાખો બરોબર.
માવો માવો.
તાણી પડી મેલો બધું. એટલે તું હજુ પાણી કાઢુજી.
આ આવી લે યાર.
હે
જો અડધું કાળુજી ઘરમાં પલાય ને અડધું મારા ઘરમાં પલાયો.
હા ભાગવી જ્યાંમાં બધું ભાગવું જ કરો તમે તમારે.
એટલે ભાગવું તો જો કે એક કાળુજી રીતે ખાટલો એને એક મારા અહીંથી આવ્યો.
અને ચા તો મેલાયો કે
હા, અલ્યા ચા તો મેલાવત પણ થયું જો ખબર હે? કાળુજી બેસ્યા દોવા ના લીધું, મારા પડે પડે ખાટું થઈ ગયું દૂધ.
ના વાત સાચી, બહુ ગરમી પડે ને.
હોવા, પંખો ચાલુ કરું?
વાહ વાહ, ના ના નહીં કરવા મારે. હું વળી કીધું શીખા ચમ પૂછેલી બાજરી ઉજી ના પડી.
એ કોંજીભાઈ, ભલાજીને તો પેલા એનું ખાદ એનું કરવા ચોપડો આલી દેવાનો.
ના, ઈવન તો જવાબદારી હલવાની ખબર હે, કરિયાણું લેવા હેર્યા જાય.
અલ્યા એ દાડ તો કોંજીભાઈ લેવા નહીં જોય.
હા તે સીધું તા. ના ના એટલે મોલ્યા દાડીનું સીધું અમે લાવી દે ને તમને ચાણે લાવવાનું કેજો.
એ હા, એટલે મળે તારે
હા કશું વાંધો નહીં, તો સાધન વાળા આપણા પાણસી.
અહીંયા તારીખ લઈ લીધી એમ.
ના ના, ભલાજીને તો અફન કહુમાં
તારીખ લઈ લીધી હે.
ચાર દાડા છે યાર તારીખ,
રાખવાના,
કોના
ચાર દાડા છે એમ.
મોજમાં બેહાડવાના ભલાજી તો એટલે સટકે ના ચોય.
ના ના,
ના, ઈ તો અમથા પર રાખશો.
હા, આપણા રહોડાની જવાબદારી મારી.
હું કહું ભલા, ના, રહોડાની જવાબદારી તમે નહીં આલવાની.
તાણી
એટલે જે વાહન ગતો હોય ને એથી વાહન લાવવાની જવાબદારી તમારી.
તો તો પછી અમે શું કરવા એ કોઈ વાહન ઉપાડવા અવસરમાં આપવાનું લે અમારે?
એવું છે કાલુજી?
તાણી તો તો પછી તો ધોવાના બેઠીએ અમે.
ના, ધોવા જ ના બે યાર.
તાણી કેવી વાતો કરો? મારી વાત સાંભળો, રહોડાની જવાબદારી મારી.
એ બધી વાત ચાલે.
આ તો હું ખબર વળી રસોઈયામાં ગાપચીઓ મારતા હોય તો.
ના ના, વાત સાચી, બરોબર યાર.
એ નહીં કાળુજી, આઈટમો હું છે પેલા એ જણાવજો.
તાણી
આઈટમો તો જુઓ, તમને કહી દઉં.
ઓ આપણા હું કહું હું કહું રસોઈયા ફોન કર્યો તો ભલાજી, તે મારે એવી વાત થઈ કે આપણે કોઈ જાદુ રાખવું નહીં, મોહનથાળ અને દાળ ભાત.
એ અલ્યા
અને સાસ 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 થઈ ગયા.
હા, સાજો હોવા સાજો હોવા પાછી.
એવું હે,
ઓવા
તડકાનો દારૂ ખરો કે યાર?
એવું હે. તો તો મારી વાત સાંભળો, મારે થોડી બંટી પડી છે અને મારા હારા ને મગઈ ઉણ હારા થયા હતા.
હા,
ઈવન કહું કે દાળ તૈયાર કરી દઈએ અને આપણે બંટીનો સીધો ડુઓ રાખો સાસનો બેનો, તે વસ્તી પીપીન મહેમાનને વેરાવા કરી કોઈને નળે ના કોઈ ના.
ના પછી હાવ ખાઈ એવું ના શોભા કર આગેવાન શોભા એવું.
અલ્યા તાણી તમે શું રાખો છો? બારમાં હોય એવું તો જેમમાં રાખો છો. અલ્યા મોહનથાળના દાળ ભાત ને સાસ તો શોભતું હશે તાણી.
કાળુજી, હું રાખો ખબર હે? પકોડી, દાબેલી, કચોરી બધું રાખીએ આપડે, તે સારું લાગે.
ખમણ ને બધું ખમણ.
એટલે તમે કની લારીમાં ભાડી ગયા તા?
લારી તો રોજ અમે જોઈએ જ છીએ, ગામમાં નહીં આવતી?
તો
ખમણ વેચવા બધું નહીં આવતું, એ લાવી દઈએ ડાયરેક્ટ.
મારી વાત સાંભળો, વસ્તીને મફતની ઘેર છો ને તો એ ઓરવાની છે.
તે ભલાજી જો,
ઉચકાઈ જાવ લ્યા, વીસ રૂપિયાની દાબેલી કરજો તાણી, અને ની ખાતા હોય ને એટલે તો પોસ પોસે ઉલાળશી એટલે ગણજો પૈસા છેડે રૂપિયા પાંચ લાખની દાબેલી
એ ભલાજી,
અલ્યા ભલાજી, વાત તો તમે પૂરી મારી હોભળો.
થઈને ઊભી રહે.
આ ઘરધણીઓ જે પોસે છે એ કરશી.
અલે હાથો માણસ નું રહોડું રાખ્યું યાર.
એટલે અમારી પોઝિશન એ વખત નથી. હે
તાર તમે જો રસગુલ્લા ને બધું રાખ્યું તું.
હવે એની ચો વાત કરો છો? અમારા એકણે જમણવાળામાં પેલું દાળ ભાત શાક પૂરી અને પેલું ત્રિકોણીય સંગ પેલું આ પેલું ત્રણ ચોખા વાળું હતું તે
અલે હા,
અને ભલાજી, જાળીવાળા ફાફડા લે.
પેલું જાળીવાળા ફાફડા આવું તે શું ધૂળ લેવાનું? જેમ અમારા મોહનથાળમાં જી નતું જ્યું એટલું તો પેલું પંદર પંદર હજાર નું તો પેલા તેલ પી ગયા હતા પેલા ફાફડા. તાણી જેમ કરીને શું ના થયા હતા અમે.
એક કામ કરો ભલાજી, અમે આઈટમો તમને ગણી દઈએ એટલી રાખો એમ.
બોલો.
દાળ ભાત, મોહનથાળ અને શાક પૂરી અને પેલા ફાફડા લે
બરોબર બરોબર છે,
અને સાસ એટલી આઈટમ રાખવી.
અને શાક.
તમે બરોબર છે કાળુજી. તમે આઈટમો ગણાવીએ, ખાલી એક પેલું કાળું મેઠું આવે ને એનું એક કટ્ટું લાવી દેજો અને ફાફડા એમાં શેકાઈ દેજો, એટલે તમારે તેલ ના જાય. પેલા શેકવા વાળા આવે ખબર આવે ઠેલીઓ ભરી, એને ફાફડા નાખવા તેલ તો ના જાય.
ઈ એ નહીં શેક છે કોણ?
એ તો આઈટમો તો બધું બરોબર છે, પણ કંકુતરીનું ચમ કરશું?
હે
હા,
કંકુતરી, મારી વાત સાંભળો, કંકુતરી તમે કાલ સવારે સપાઈ દેજો. તમારે ચો ચો હાલવાની છે, મારે મારા હગાવાલે હાલવાની ખરી.
ઓ હવે હાલવાની.
ઓવા હાલવાની જ કઈ યાર ભલાજી.
હા હા,
હાથો માણસ યાર કરે યાર, હાથો માણસ.
સાતસો માણસ નું રહોડું હ,
એટલે સાડા ત્રણસો સાડા ત્રણસો સી ગોમ.
હમ
ગોમ હુદી આવી ગયું ને.
સાડા સાતસો માં ગોમ ને લે ગોમમાં પંદરસો પબ્લિક કરતો બધી પડી મેલી ખું કરી તમે કેટલો કેટલો ઘર લીધો
જો હોભળત ખરા, એક એક ના આપણા જો હોભળો ચારસો ગોમનો હોભળી લો અને ચારસો મહેમાન આવી યાર.
એક એક જ.
તો આઠસો થાય કે
અત્યારે પણ હાથસો નું રોકા આઠસો ખાઈ લો કે યાર.
તે ભલાજી,
એટલે કારીગર બકાજી જેવો હોય ને સહાનું રોટી બેહી જાય કે અમે સાતસો જમશે તો
એટલે ભલાજી, એ ભલાજી,
પણ એ હું આયોજન કરીને મેલ્યું યાર ભલાજી.
તો બરોબર. હે
પબ્લિક કોઈ બધા હંગાતી હોય કોઈ બધી ના આવે બહારની.
એ વાત સાચી. તારીખ બધી હરખી હરખી વળી લીધેલી હોય તો ઓછી આવે, બરોબર છે,
હા, એ બધી વાત છોડો, હવે કંકુત્રીની વાત કરો. બે ઘર ધણીઓને આપણો કે તમે સપાઈ કે સપાવાની એટલે
સપાવાની છે આગેવાન, કાલ હોજે કંકુતરી આવી જાય કે બરોબર?
બરોબર. એટલે આ જે નોમ કંકુત્રીમાં એ તમારું નો એનું બધું ભેગું લખાયેલું એમ,
ભેગું ભેગું ભેગું
ભેગું ભેગું.
બરોબર. તો તો તમારા હગવાનું આયને હગવાને એકાણે રાગના, યોના હગવાને તમારા હગવાની રાગના હોય, તમારો યોના હગવાની રાગના હોય, યોનો આયના હગવાની રાગના હોય, તો અમારે તો જવાનું તાણ.
બસ બ્રેક બ્રેક બ્રેક. એટલે તમને ખબર નહીં યાર, અમે બે હાથું નહીં થતા.
એટલે ઉવ્વ, હું એ ભૂલી ગયો હું.
હા હા
હે
એ કંકુતરી છપાઈ જાય ને હાલવા તમારે જવાનું યાર.
કશું વાંધો નહીં, હાલવા તો જાય, પણ હું મારા હગવામાં કોઈને નહીં હાલું, ખાલી તમારા હગવામાં જો હાલવાની હોય મને કહી દેજો.
ના ના, એ નહીં ચાલે યાર, તમારે હગોમાં યાર આવી જવાની.
અમારા હગા આવશે કાળીજી, તમે જેમ નહીં કરી શકો, અમારા બધા ફટકો ઉડાડવા વાળા.
હા
હે એને કરતા જપી જાય ને જમ સઈ બધી મુઠ્ઠી લાખની.
હવે એ બધી જફા મિલજો. કાલ કંકુતરી હું તમારા ઘેર આલી જઈએ, તમારે જેને જેને હાલવાની આલી આવજો. પણ જો ઓહન સાસની જવાબદારી હોવાની, બરોબર? મંડપ મંડપ વાળાની જવાબદારી તમારી તખાજી.
એનો મારી વાત સાંભળો,
હા તો વાંધો નહીં.
હા
મંડપ વાહન પા કહી દેજો ભાઈ, મંડપ વાળો લાવી દે બધો, બરોબર?
ના એ તો આવી જાય.
હા તો બરોબર.
બરોબર, તમારે કરિયાણાની જવાબદારી.
એટલે હોડું તૈયાર થઈને નથી તપેલો ઉઠ કોઈ ના જવું નહીં, ચિંતા છોડો.
ના ઢોલાજી ને ચૂલા ગોદવાની જવાબદારી.
ના ના, ઈ વાત સાની આલી.
બે હારી
મારી વાત સાંભળો, સાસ વાળો પેલો અમારી કણ આય તો એને ના કહેતા, એનો બતરે આલશે પાછો,
એ ઢોલાજી પ્રશ્ન આપડે કોઈ નહીં.
બરોબર? એ તમારે જોવાનું વ્યવસ્થિત, સાસ ખાટી ના હોવી જોવો, નક રૂપિયો નહીં મળે.
હાલ લેડો, કંકુતરી હવારે આવી જાય આપણે ફોજ નાખી.
અમૂલની અમૂલ.
ઓવા અને બીજું એક વાત એમ નહીં ભલાજી, રાવણાની જવાબદારી તમારી પાસે હો.
હા એટલે અમારે હાલવા રાતી જવાનું.
રાવણા વચ્ચે બેહવાનું હોવાની વાત છે.
એ તો આગેવાને બે કાપડો ના આગેવાન પણ નહીં આવડતું હોય.
હા
ભલાજી ના, તમારા ગેસના બાટલા બધી તમારી જવાબદારી રે,
હે
એ તો બધું કરિયાણામાં આવે.
મંડપની બધી રે. ના તો કેવું આલું ન કે મને કીધું
એટલે એક
સગડાની જવાબદારી હોવાની, આ ગેસના બાટલા જવાબદારી તમારી આવે.
નતું.
એ તો મંડપમાં આવી જાય બધું.
હા એ તમારો પ્રશ્ન, અમારો કોઈ
મંડપમાં આવી જાય બધું.
ભલાજી, અવાને આયોજન સારું કર્યું, ચમ કે ભેળું રાખ્યું એટલે.
હા જો ચંદુજી ભાઈ, હું તો હસતો તો સાચી વાત કરું, બરોબર કર્યું છે.
ના ના, સારું કર્યું, હચવાઈ જાય,
તાણી એક મોડવા બધું હચવાઈ જાય,
ગમે તમને
ગમી ગમી.
અમને તો હોના જેવું લાગ્યું.
બસ
તાણી તમે તાર ચિંતા છોડો, કરિયાણું ઈથી સકળામ નાખ્યું તે વાયકણ તપેલો માઈન ચડીને વસ્તીના પેટમાં ન જાય તાજોની જવાબદારી આપણી. મંડપ વાળા વાને સંભાળે પેલા સાસની, બરોબર?
સાંભળ્યું?
હે
ધનુજી હાજર નતા, છોકરા કઈ ના લગભગ હજી ધનુજી આયા નહીં, પણ ધનાજી આગા થઈને તમે કહી દેજો આ બધું, બરોબર?
મારા સત્રીનો ઓકળો છે, મોને તો સારી વાત છે.
હા
હા, મોને મોનવો તો જોવા કા નકર કે હમણાં તું તળંબા ઉડાડે આવું હોય જ નહીં, કોઈ નહીં હોય, તું તમારે મફતનું કી.
આ
હું કોઈ ભલાજી, હું કોઈ
હા
આ તમે કહી દેજો,
ભલાજી,
હા, એક કામ કરો ચંદુજી, તમે જજો, તમારું વાત હવ મોને મોન છે જાય, બરોબર?
હું કહી દઉં, પણ પેલા તમે જજો, પેલા તમે જજો.
બાકી અમે હે તો તો વળી લોઢું લોઢા ટકરાય એટલે શું થાય? તને ખત પ્રતપ ખત પડી, બીજું થાય.
કંકુતરી લઈને જજો અને કે લે આ કંકુતરી તમારે હાલવા જવાનું છે.
હા, કંકુતરી લઈને હું જાય કના હાલવાની?
ધનાજીને આલજો, તે હગાવાલા તમે એકલા નહીં પહોંચી વળો પાછા.
હા, એ વાત સાચી છે.
હા, તખાજીને થોડી આલો અને થોડી ઢોલાજીને આલો.
એ રહોડી કેટલા મોણાનું હોય?
હા, અરે આઠસો માણસ નું કીધું જ ખરા.
હા, એવું એ હારું હારું, બરોબર છે.
ઓવે,
તારી વયને હગા કોઈના બાકી મેલ્યા નહીં, આખા ગોમમાં કેવરાય છે, ગોમે ગોમ કેવરાય અને જમણવારો આઠસો મોણનો લઈને મેલ્યો. આરે શું ધૂળ ખવડાવશી? વાહ, તાણે પંજીભાઈ બધું આયોજન થઈ ગયું, તમારી આટલી આ મીટિંગ હોય પૂરી થઈ હોય, તમે રજા લઈએ.
હાવ હાવ વાંધો નહીં.
હા, જો હેડો તાણ, હેડો ચંદુજી.
લડો ભલાજી.
છોડી દે, છોડી દે.